ખેરાલુ શહેરમાં દલિત સમાજ, રોહિત સમાજ યુવક મંડળ આયોજિત શોભાયાત્રા નીકળી. બાબા આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં યોજાઈ રહેલા પ્રોગ્રામોની જેમ ખેરાલુમાં પણ રંગેચંગે પ્રોગ્રામ યોજાયો. હાટડિયા આંબેડકર ચોકમાં ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હેમંત શુકલ સહિત આગેવાનો રહ્યા હાજર. કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈ સહિત મહેશભાઈ બારોટ, ધર્મેન્દ્રભાઈ વકીલ સહિતના અગ્રણીઓ પણ રહ્યા હાજર. બાબા આંબેડકર સાહેબની તસવીર પર ફુલહાર પહેરાવી સન્માન કર્યું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ ટૂંકું પ્રવચન કરી બાબા સાહેબ આંબેડકરને યાદ કર્યા હતા. રોહિત સમાજના પ્રમુખ ચિમનલાલ પરમાર સહિત અગ્રણી ખાનાભાઈ પરમાર, યુવકોના નેતા રસિકભાઈ સહિત લોકોએ આવેલ મહેમાનોનો આભાર માન્યો હતો. હાટડિયાથી રેલી બાળાપીર થઈ, અંબાજી માતા ખારીકુઈ ચોક થઈ, ખરીદ વેચાણ સંઘ આગળ થઈ, જામા મસ્જિદ ચોક થઈ ને હાટડિયામાં રેલીનું સમાપન થયું હતું. અંબાજી માતા મંદિર આગળ આરએસએસની ટીમના દેવગીરી ગોસ્વામી, મુકેશભાઈ ભાવસાર, અરવિંદભાઈ પ્રજાપતિ, વીડી દેસાઈ સહિત દિનેશચંદ્ર રાણાએ પણ શરબત પીવડાવી રેલીમાં રહેલા લોકોનું સન્માન કર્યું હતું. મુસ્લિમ વિસ્તારમાં રેલી આવતો જામા મસ્જિદ આગળ મુસ્લિમ સમાજના અગ્રણી જહાંગીરભાઈ સિંધી, કરીમખાન બેલીમ, રજાકભાઈ સિંધી, હબીબભાઈ પટેલ, આલમખાન બેલીમ, અરફાજ મિયા બેલીમ સહિતની ટીમે પણ ફૂલ વરસાવી સન્માન કર્યું હતું. કાલુભાઈ સિંધીના ઘર આગળ ઠંડા પીણાની વ્યવસ્થા કરાવવામાં આવી હતી, જ્યાં પણ તમામ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. રોહિત સમાજના અગ્રણી એવા પ્રમુખ ચિમનલાલ પરમારે પણ તમામ લોકોનો આભાર માન્યો હતો. ખેરાલુ પોલીસ મથકમાં ખેરાલુ શહેરને અતિસંવેદનશીલ ગણાતું હોય મહેસાણા એસપી ઋષિકેશ ઉપાધ્યાય સહિત ડીવાયએસપી દિનેશચંદ્ર ચૌહાણ અને અધિકારીઓ રહ્યા હતા હાજર. ખેરાલુ પોલીસ અધિકારી કમલેશ પટેલની ટીમે શોભાયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
બાબા સાહેબ આંબેડકરની આ જન્મ જયંતિ નિમિત્તે હું એમને કોટી કોટી વંદન કરું છું, નમન કરું છું.
આજના શુભ પ્રસંગે બેલીમ આલમખાન વકીલ ખાન, ખેરાલુ તાલુકા, ખેરાલુ શહેર તમામ મુસ્લિમ વતી આજના બાબા ભીમરાવ આંબેડકર સાહેબની જન્મજયંતિની હું શુભેચ્છા પાઠવું છું. દલિત સમાજને ખૂબ ખૂબ અભિનંદન. મારું ખૂબ ખૂબ ખેરાલુ મુસ્લિમ સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
ખેરાલુ નગરપાલિકાનો પૂર્વ ચીફ ઓફિસર છું અને આજે દોતર રોહિત સમાજનો હું પ્રમુખ છું. આજે ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ છે, એ માટે અમારા સમાજના જે યુવા છોકરાઓ જે મંડળે એક આયોજન કરી, ભવ્ય રેલી કરી, એમાં તમામ સમાજના માણસોએ અમારા આ રેલીમાં ભાગ ભજવ્યો. ધારાસભ્ય શ્રી મુકેશભાઈ દેસાઈ વગેરે તમામ સારા સારા પૂર્વ પ્રમુખ શ્રી શુકલભાઈ વગેરે અને તમામ માણસોએ અમારો જે આ જે વરઘોડો નીકળ્યો સર, એમાં બહુ સાથ સહકાર આપ્યો, અમારી સેવા કરી, પાણી સારું પાયું, છાશ પાઈ અને બહુ સેવા કરી. એમાં મુસ્લિમ સમાજો દરેક જગ્યાએ સારી સેવા કરી, એ બદલ હું ઋણી છું તમારો. હું હવે મારી ઉંમર રહી કે બાકી મારે તમારે બહુ આભાર માનું છું અને હજી મને સેવા કરવાની તક આપશો એવી વિનંતી છે. બસ.